કારણ કે આ ફળ ખાવાથી આપણા શરીરની અંદર અનેક પ્રકારના ફાયદાઓ થાય છે. તો આ ફળનું નામ છે, આ વૃક્ષનું નામ છે સેતુર. તો આ વૃક્ષને સેતુરનું વૃક્ષ કહેવામાં આવે છે અને આ ફળને પણ સેતુર કહેવામાં આવે છે. બે ઋતુના મિલનથી જે કંઈ આપણા શરીરમાં તકલીફ થાય છે, જે કંઈ બીમારીઓ આવે છે, જે કંઈ રોગ થાય છે, એ મોટા ભાગના રોગ આ ફળ ખાવાથી દૂર થાય છે. દાખલા તરીકે જે લોકોને ઉનાળાની અંદર વધારે પડતી ગરમી લાગે છે કે ગરમીના કારણે ચામડીના રોગ થાય છે કે શરીરની અંદર એલર્જી થાય છે કે ખરજવું, દાદર, ઝીણી ઝીણી ફોલ્લીઓ થવી, જે કંઈ ઉનાળાની ગરમીના કારણે રોગ થાય છે, ઉનાળામાં લૂ લાગવી, આવી તમામ પ્રકારની બીમારીઓની અંદર આ ફળ ખૂબ ઉપયોગી થાય છે, ખૂબ ફાયદાકારક થાય છે. અને એટલા માટે તો તમે જુઓ મિત્રો, ઉનાળાની ઋતુની અંદર આ વૃક્ષને ફળ આવે છે. આયુર્વેદની અંદર પણ કહ્યું છે કે ઋતુ બદલાય ત્યારે જે ફળ કે ફ્રૂટ આવે છે બજારની અંદર એ ભરપૂર પ્રમાણમાં ખાવા જોઈએ. શિયાળામાં કે ચોમાસાની અંદર આ વૃક્ષ ઉપર તમને ફળ જોવા નહીં મળે, માત્ર વસંત ઋતુમાં જ આના ઉપર ફળ આવે છે. તો આ ફળ ભરપૂર પ્રમાણમાં તમે ઉપયોગ કરશો તો આપણી ઇમ્યુનિટી સિસ્ટમ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ પાવરફુલ થાય છે, આપણી પાચન શક્તિ એ ખૂબ મજબૂત થાય છે અને શરીરની અંદર વાત, પિત્ત અને કફનું બેલેન્સ રાખવા માટે આ ફળ ખૂબ ઉપયોગી થાય છે. એટલે શરીરમાં બે ઋતુના મિલનથી જે કંઈ બીમારીઓ થાય છે એ મોટાભાગની બીમારીથી આપણે બચી શકીએ છીએ અને ઉનાળાની ગરમીના કારણે શરીરમાં જે ફેરફાર થાય છે એના લીધે જે કંઈ બીમારીઓ શરીરમાં થાય છે એ મોટાભાગની બીમારીઓની અંદર ખૂબ ફાયદાકારક આ ફળ થાય છે. તમને આજુબાજુમાં ક્યાંય મળે તો આ ફળનો ખૂબ વધુને વધુ ઉપયોગ કરજો. તો બે ઋતુના મિલનથી એટલે કે ઠંડીની ઋતુ પૂરું થાય પૂરી થાય છે અને ગરમીની ઋતુ શરૂ થાય છે ત્યારે જે કંઈ બીમારીઓ આપણા શરીરમાં આવે છે એ મોટાભાગની બીમારીઓથી આપણે બચી શકીશું. Thanks for watching my video.